હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું.
ના મેંદો, ના અવન કે ના ઈસ્ટ, ઘરે જ વીટ બેઝના પિઝા બનાવીશું. એકદમ હેલ્ધી એવા ચીઝ સ્પ્રેડ સાથે બહુ ટેસ્ટી એવા પિઝા બનશે, બાળકો બહારના પણ ભૂલી જાય એવા, અને તવા પર બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક બાઉલમાં ચારણી મૂકી અને એમાં એક કપ ઘઉંનો લોટ આ રીતે ઉમેરી દઈશું. તો બે પિઝા તમારા રેસિપીથી બનશે, વધારે બનાવવા હોય તો એ રીતે લેવાના. બે ટીસ્પૂન દળેલી ખાંડ, કે મેં અહીંયા દળેલી સાકર સફેદ હોય એ લીધી છે. અડધી ટીસ્પૂન જેટલું મીઠું, કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને લોટ, પાવડર શુગર અને આપણે આ રીતે મીઠુંને આ રીતે ચાળી લઈશું. ચળાઈ જાય એટલે આપણે મિક્સ કરી વચ્ચે એક ખાડો કરી લઈશું. એમાં આપણે અડધો કપ દહીં, તો વધારે પાણીની તમને બહુ જરૂર નહીં પડે, આ રીતે અડધો કપ દહીં લેશો એટલે. સાથે એમાં અડધી ટીસ્પૂન બેકિંગ સોડા, ખાવાના સોડા અને બે ટીસ્પૂન જેટલું તેલ. ઓલિવ ઓઇલ હોય તો સારું, નહીં તો રેગ્યુલર તમે જે પણ તેલ વાપરતા હોય એ લઈ શકો છો. દહીં સાથે બેકિંગ સોડાને અને તેલને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. પછી આ રીતે મિક્સ થઈ જાય એટલે લોટ સાથે બધી સામગ્રીઓને આ રીતે મિક્સ કરી દઈશું. એકદમ સારી રીતે મસળી અને હવે સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. હવે અહીંયા તમને પાણીની જરૂર પડશે, તો લગભગ ત્રણ ચાર ટેબલ સ્પૂન જેટલું પાણીની જરૂર પડશે. તો થોડું થોડું પાણી આ રીતે છાંટી સોફ્ટ એવો આવો લોટ મેં રેડી કરી લીધો. હવે લોટ આ રીતે બંધાઈ જાય એટલે તમારે થોડું અમથું તેલ છાંટી લોટને થોડો સ્ટ્રેચ કરી અને પછી આ રીતે મસળવાનો છે. તો એકદમ સારી રીતે થોડું એમાં ગ્લુટેન બિલ્ડ થાય એટલે એકદમ સારી રીતે તમારે એને આ રીતે મસળી લેવાનો. પછી આ રીતે એનો લુવો કરી અને આપણે થોડું ઉપર તેલ લગાવી અને ઢાંકી, તો ભીનું કપડું તમારે ઢાંકવાનું છે અને દસ મિનિટ જેવું રેસ્ટ થવા દેવાનું છે. તો ત્યાં સુધીમાં આપણે ચીઝ સ્પ્રેડ બનાવી લઈશું. એના માટે મિક્સર જારમાં ચારથી પાંચ નાની લસણની કળીઓ સાથે પચાસ ગ્રામ જેટલું પનીર, મેં ઘરનું બનાવેલું જ પનીર લીધું છે, એક ચીઝ ક્યુબ, તો જે અમૂલનું આવે છે એ જ મેં ઉમેર્યું છે, અને દસ જેટલા પલાળેલા કાજુ ઉમેરી દઈશું. કાજુને થોડી વાર માટે તમારે ગરમ પાણીમાં રાખી ઉમેરી દેવાના. અડધી ટીસ્પૂન મરી પાવડર, અડધી ટીસ્પૂન મીઠું અને બેથી ત્રણ ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરી દઈશું અને આપણે એકદમ સ્મૂધ એવું એને આ રીતે વાટી લઈશું. હવે ત્રણ ટેબલ સ્પૂન જેટલું જાડું થીક એવું દહીં, દહીંને થોડીવાર ચારણીમાં મૂકી અને પછી તમે ઉમેરશો એટલે દહીંના મસ્કા જેવું શ્રીખંડનું જે દહીં હોય એવું દહીં મેં ઉમેર્યું અને પાછું એને સ્મૂથ થાય ત્યાં સુધી વાટી લેવાનું છે. તો આવું સોસ, વ્હાઈટ સોસ કે પછી તમે હેલ્ધી ચીઝ સ્પ્રેડ પણ કહી શકો, બનીને તૈયાર થઈ ગયું. આ તમે બહુ બધી રેસિપીમાં યુઝ કરી શકો, મેયોનીઝ તરીકે પણ યુઝ કરી શકો, સ્પ્રેડ તરીકે પણ યુઝ કરી શકો. હવે ઇન્સ્ટન્ટ pizza sauce હું બનાવી રહી છું, તો ટમાટો કેચઅપ અને એમાં એક ટેબલ સ્પૂન જેટલી શેઝવાન ચટણી ઉમેરી મિક્સ કરી દઈશું. અહીંયા તમે ફ્રેશ pizza sauce પણ વાપરી શકો છો. તો આ રીતે મિક્સ કરી ઇન્સ્ટન્ટ pizza sauce રેડી થઈ ગયો. હવે જે લોટ આપણે રેસ્ટ કરવા મૂક્યો હતો એને દસ મિનિટ જેવું થઈ ગયું અને તમે જોઈ શકો છો લોટ આવો જાળીદાર અને સ્ટ્રેચી અને એકદમ પિઝાનો લોટ હોય એવો લોટ રેડી થઈ ગયો. હવે સૂકો લોટ ઘઉંનો થોડો હાથ પર લગાવવાનું એટલે ચીપકે નહીં, અને એમાંથી બે એક સરખા લુવા કરી લઈશું. અને હવે જેવા બેકરીમાં pizza રોટલા મળે એવા જ આપણે pizza base બનાવવાના છે. તો આ રીતે એક મેં લુવો મોટો લઈ લીધો, એને બહુ મસળી તમારે સ્મૂધ એવો કરી લેવાનો છે. એ જ રીતે બીજાને પણ મેં સ્મૂધ કરી લીધો. તમે એને ઢાંકીને પણ મૂકી શકો છો. હું તરત જ બનાવી રહી છું એટલે નથી ઢાંકી રહી. સૂકો ઘઉંનો લોટ લગાવી અને પછી આપણે એને થોડો હાથેથી આ રીતે સ્પ્રેડ કરી દેવાનો છે, ગોળ શેપ આપવાનો છે. વેલણથી તમારે એને વણી લેવાનું છે. આ રીતે થોડું વણાઈ જાય એટલે તમારે હાથેથી થોડો એને આ રીતે સ્પ્રેડ કરવાનો છે. તો જરૂર લાગે તો જ વેલણ લેવાનું છે થોડું વણવા માટે, પછી તમારે હાથેથી આ રીતે સ્પ્રેડ કરી લેવાનું. કિનારીઓ થોડી બહારની સાઈડ રહેશે અને અંદરનો ભાગ છે એ નીચે જાય તો આપણે ત્યાં આપણું ચીઝ સ્પ્રેડ, ટોપિંગ્સ બધું જવાનું, તો થોડું અંદર પિઝામાં એ રીતે જશે. તો આ રીતે મેં આંગળીઓના મદદથી પ્રેસ કરી આ રીતે ફેલાવી દીધો. આ રીતે ફેલાવાઈ જાય એટલે આપણે ફોક લઈ લઈશું અને આપણે એને પ્રિક કરી લેવાનું છે. તો આપણે pizza base આપણે જ્યારે એને શેકીએ તો ફૂલવું ન જોઈએ, એટલા માટે તમારે આ રીતે પૂરા pizza base પર આ રીતે એને ફોકથી હોલ આ રીતે કરી દેવાના છે. તો આ રીતે મેં કરી દીધા. એ જ રીતે આપણે બીજો રોટલો પણ વણી લઈશું, એને પણ પ્રિક કરી રેડી કરી લઈશું. હવે અહીંયા બટર પેપર લેવાનું છે. આપણે તવા પર બનાવી રહ્યા છીએ તો બટર પેપર પર આ રીતે તમારે pizza base મૂકી દેવાનું છે સ્લો ફ્લેમ પર. તો તવો એકવાર ગરમ થઈ જાય પછી સ્લો ફ્લેમ પર તમારે એને એક બે મિનિટ માટે શેકવાનો છે, ઢાંકીને થવા દેવાનું છે. એક સાઈડથી એકદમ સારી રીતે તમારે શેકવાનો છે. તો થોડો આવો લાલ તમારે ન થવા દેવો હોય તો લાઇટ પણ શેકી શકો છો. અને નીચેની સાઈડ હવે શેકાશે તો આપણે ટોપિંગ કરીશું. ત્યાં સુધીમાં ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની કે પછી તમે ગેસની આંચ બંધ પણ કરી શકો છો.
તો જે ટમાટો કેચઅપ અને શેઝવાન ચટણીનું મિશ્રણ પહેલાં એ મેં ફેલાવ્યું, પછી આ રીતે ચીઝ સ્પ્રેડ જે બનાવ્યું છે એ પૂરું ઉપર આ રીતે તમારે ફેલાવી દેવાનું છે. ટોપિંગ્સમાં જે પણ તમારા પાસે હોય એ તમે ટોપિંગ્સ કરી શકો છો. અહીંયા મેં ડુંગળી, ત્રણેય કલરના કેપ્સિકમ મરચાં, શિમલા મરચાં અને પછી આપણે બાફેલી મકાઈના દાણા, ઓલિવ્સ હોય તો ઓલિવ્સ પણ લઈ શકો છો. મોઝરેલા ચીઝ કે pizza ચીઝ તમને જે પણ બ્રાન્ડનું મળે એ લઈ શકો છો. તો એ મેં થોડું જ સ્પ્રેડ કર્યું છે, વધારે તમારે ચીઝ જોવે તો વધારે પણ એડ કરી શકો. અને પાછું મેં ઉપર થોડું ટોપિંગ્સ કર્યું, પછી ચીલી ફ્લેક્સ, pizza સિઝનિંગ કે ઓરેગાનો આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. અને હવે ગેસની ફ્લેમ સ્લો સ્ટાર્ટ કરી દઈશું અને એકદમ સ્લો ફ્લેમ પર આપણે એને ત્રણ મિનિટ જેવું થવા દઈશું. ત્રણ મિનિટ જેવું થશે એટલે ઉપરથી ચીઝ મેલ્ટ થઈ જશે અને નીચેથી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો pizza બની રેડી થઈ ગયો. હવે એ જ રીતે આપણે બીજો pizza base પણ બનાવી લઈશું. તો અહીંયા તમારે જો બપોરે કે સાંજે pizza બનાવવા હોય તો જ્યારે પણ તમારા પાસે ટાઈમ હોય ત્યારે એકસાથે તમે બધા pizza base બનાવી અને શેકી અને ઠંડા કરી તમે એને સ્ટોર કરી શકો. પછી જ્યારે પણ તમારે pizza બનાવવા હોય તો તમારે ટોપિંગ્સ કરવાનું રહે અને એને બેક કરવાના રહે. તો આ રીતે એકથી બે મિનિટ જેવું સ્લો ફ્લેમ પર તમે થવા દેશો, થોડું તમને કાચું ન લાગે અને pizza પ્રોપર બેક થઈ જાય એટલે તમારે થોડી આવી લાઇટ ડિઝાઇન આવવા દેવાની અને પછી આ રીતે ટોપિંગ્સ કરી અને બહુ જલ્દીથી pizza તમારા બની રેડી થઈ જશે. તો ચીઝ સ્પ્રેડ તમે પહેલાંથી તૈયાર કરી શકો. આ રીતે pizza sauce બહારનો કે ઘરનો પણ તમે વાપરી શકો આ રીતે મિક્સ કરીને, અને ઘરે પણ ફ્રેશ બનાવી શકો. પછી આ રીતે ટોપિંગ્સમાં જે પણ તમારા પાસે ઘરમાં હોય એ તમે ટોપિંગ્સ કરી શકો. જરૂરી નથી કે ત્રણેય કલરના મરચાં તમે લ્યો, ડુંગળી, કેપ્સિકમ અને તમે બફાયેલા મકાઈના દાણા લ્યો એટલે તમારું ટોપિંગ્સ થઈ જશે. આ રીતે ચીઝ થોડું ખમણી લઈશું અને પાછું થોડું ટોપિંગ્સ ઉપર કરીશું. અહીંયા હું એકદમ ચીઝી એવા pizza નથી બનાવી રહી એટલે મેં થોડું જ ચીઝ ઉમેર્યું છે. આપણે જે ચીઝ સ્પ્રેડ બનાવ્યું છે એનો જ ટેસ્ટ એટલો બધો સારો આવશે એટલે કે તમારે ચીઝ પણ બહુ વધારે ઉમેરવું નહીં પડે. ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને pizza સિઝનિંગ તમને જરૂર લાગે એટલું તમારે સ્પ્રિંકલ કરી દેવાનું અને ઢાંકી ત્રણથી ચાર મિનિટ કે ચીઝ મેલ્ટ થાય એ રીતે થવા દેવાનું છે. તો આપણે જે પાછળની સાઈડ કાચું જ રાખ્યું છે એટલે એકદમ સારી રીતે તમારો pizza છે એ બેક આ રીતે થઈ જશે. જાડો તવો લેશો એટલે નીચેથી પ્રોપર કૂક થશે અને ઉપર પણ પ્રોપર મેલ્ટ થશે, નીચેથી બળશે પણ નહીં. તો તૈયાર છે. ગરમ ગરમ તમે એને સર્વ કરો. તો આ રીતે તમે એને કટ કરો અને સર્વ કરો ટમાટો કેચઅપ સાથે કે પછી એકલો પણ બહુ સારો એવો લાગશે. આમાં મેં ચીઝ એકદમ ઓછું ઉમેર્યું છે એટલે બાળકોને માત્ર pizza હોય એવી ખબર પડે, પણ જો તમારે ચીઝ વધારે જોતું હોય તો વધારે પણ તમે ઉમેરી શકો છો. આ રીતે એક પિઝાના ચાર પીસીસ કરી લઈશું. અહીંયા તો મેં બે pizza બનાવ્યા છે, પણ તમારે વધારે ઓછા બનાવવા હોય વીકેન્ડમાં કોઈ મહેમાનોને પણ બોલાવવા હોય તો આ રીતે ઘરે બનાવશો તો કોઈને ખબર પણ નહીં પડે કે આ pizza મેંદા વગર, ઈસ્ટ વગર કે તમે તવા પર પણ બનાવ્યા છે અને ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આમાં મેં થોડું ચીઝ ઉમેર્યું છે, થોડું ચીઝી બનાવવા માટે. તો આ રીતે તમે એકવાર રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો તમને આ પિઝાની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.